आज मुझसे एक बहुत बड़ी गलती हो गई थी गाइस। મુझे પછી જોયું કે આ તો એને 2024માં એક સ્કેનર મોકલ્યું હતું કચ્છના પેટ્રોલ પંપનું, કચ્છના પેટ્રોલ પંપ. તે કચ્છના પેટ્રોલ પંપ ભાઈ પેટ્રોલવાળાને તે એમાં પૈસા મારા લાખ રૂપિયા નખાઈ ગયા અને હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવાની જગ્યાએ ભૂલથી ત્યાં થઈ ગયા. એ ભાઈનો નંબર શોધ્યો પેટ્રોલ પંપવાળાનો અને નંબર શોધીને ફોન કર્યો. તે ભાઈ બચારો સારો છે, વ્યવસ્થિત, સારો વ્યવસ્થિત માણસ હશે. તે બચારા ભાઈએ પેમેન્ટ એને જોયું કે હા, તમારું ભૂલથી 1 લાખ રૂપિયા પેમેન્ટ આવી ગયું. પછી તરત જ એને ઓન the spot 10 મિનિટમાં પેમેન્ટ પાછું ટ્રાન્સફર કરી દીધું મારા અકાઉન્ટમાં ગાઈસ. તો ભાઈનો દિલથી આભાર. Hi guys, good morning, welcome back to my new vlog. तो आज के व्लॉग में आप सभी का स्वागत है। तो सभी को जय श्री राम। તો ગાઈસ, આજનો વ્લોગ ચાલુ કરી દીધો ડાયરેક્ટ આપણા ઘરથી અને વાગી ગયા છે 9. દેખો, ઘડિયાળમાં 9 વાગી ગયા છે અને સંદીપના કાલુ બધા સ્કૂલે ગયા છે અને આજે પણ અમે અમારે નહીં ધોઈને રેડી થઈ ગયા ને અમે જવાના છીએ આપણી સાઈડ પર. તો ગાઈસ, મનુનું ચાલુ છે બાથરૂમ ધોવાનું. શું ચાલુ તારું? તો ગાઈસ, એને ચાલુ છે બાથરૂમ ધોવાનું. તો ચલો ગાઈસ, હું જાઉં છું. બાય બાય ખેબડી, ખેબડી બાય.
हाँ, किधर जाते हो?
मुठिया
किधर जाते हो? रुक जाना, मेरे को कौन ही काम।
क्या काम है? तो आजा, चल फटाफट। तो चलो गाइस, अभी हम जाते हैं साइड पे। સાઈડ પર આવી ગયા છીએ અને અહીંયા જો બોર બનવાનું ચાલુ થઈ ગયું. બોર બનવાનો નવો બોરવેલો બને છે અને અહીંયા પછી આપણે બહુ સાચવીને ગાડી ચલાવવી પડે ગાઈસ. જો તો એ તો ને ગાઈસ, અત્યારે આવી ગયા આપણી ગાડી વોશિંગ કરાવવા જય દ્વારકાધીશ વોશિંગ સેન્ટર. જો ગાઈસ, અહીંયા આપણી ગાડી વોશિંગ થાય હે. તો ગાઈસ, તમારે પણ ગાડી વોશિંગ કરાવે તો અહીંયા આવો જય દ્વારકાધીશમાં, બહુ મસ્ત વોશિંગ કરે છે છોકરો. તો ફટાફટ વોશિંગ કરાવી દઈએ, પછી નીકળીએ અહીંયા. ગાઈસ, અત્યારે આપણે પાછા ગાડીમાં બેસી જાય, પણ હજુ મેટિંગ ધોઈને મૂકવાની બાકી છે. જો ગાઈસ, નીચે મેટ જે આવે ને ભાઈ હજુ ધોવાની બાકી છે ને આપણે અહીંયા દ્વારકેશ કાર વોશિંગ સેન્ટરે ગાડી ધોવા દીધી. गाइस, अभी हम आ गए घर पे और हमारी गाड़ी देखिए आज कितनी चकाचक दिख रही है, एकदम मस्त। और ऊपर चल रहे गाने बज रहे हैं ऊपर स्टूडियो वाले रूम में। और मनु हमारी क्या कर रही है? बाबू बाबू, मनु क्या कर रही है? मुझे पता है तू पूरे दिन टॉयलेट नहीं रहती है। हाँ है ना?
अभी अभी कपड़ा થઈ ગઈ
મચ્છા તે છે ને તે આખો દિવસ ટોયલેટમાં જ રહે. હા, લાગે આના મચ્છા થઈ ગયા એટલે જ આખો દિવસ ટોયલેટમાં જ પડી રહ્યા. હા, અત્યારે કપડાં થોડી ધોઈ હોય.
હા, તારા ધોયો તો ઠીક.
ચમ ફરી?
પેલો આવડે ના આવ્યો નહીં.
કોણ?
બળ્યો.
લોકેશન તો તને જબ્બર સેટ થાય. હા, ખેબડી વાત, ખેબડી વાત ના થાય ખેબડી.
અત્યારે હાલે રે ના આવ્યો.
જમવાનું કાઢવું હવે.
કાનું શાંતિ રાખો. હા ખા દે બાપા.
अभी हम आ गए बाल कटवाने के लिए, तो मस्त बाल दाढ़ी करवा देते हैं। दाढ़ी बहुत बढ़ गई है, देखो गाइस, तो बाल भी वाइट वाइट हो गए।
गाइस, अभी हम आ गए घर पे और आज मैं कुछ ज़्यादा व्लॉग नहीं बना पाया क्योंकि हॉस्पिटल की दौड़ धाम में था और आज मुझसे एक बहुत बड़ी गलती हो गई थी गाइस। मुझे મારા ભાઈ અર્જને ત્યાંથી હોસ્પિટલમાં ડિસ્ચાર્જ લેવાનું હતું, તે એને સ્કેનર નાખ્યું, એટલે અમારા ભાઈએ દસાએ તો સ્કેનર નાખ્યું, તે ઇનામ કોઈ બીજું સ્કેનર હશે, તો મેં એમાં તરત ઓનલાઈન ફટાફટ 1 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી નાખ્યા. ટ્રાન્સફર કરી નાખ્યા પછી જોયું કે આ તો એને 2024 એક સ્કેનર મોકલ્યું હતું કચ્છના પેટ્રોલ પંપનું, કચ્છના પેટ્રોલ પંપ. તો કચ્છના પેટ્રોલ પંપ પેટ્રોલવાળાને તે એમાં પૈસા મારા લાખ રૂપિયા નખાઈ ગયા અને હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવાની જગ્યાએ ભૂલથી ત્યાં થઈ ગયા. પછી કરું શું? પછી હું તો બેંકમાં જો, બેંકમાં કશો વેત ના આવ્યો. પછી એ ભાઈનો નંબર શોધ્યો પેટ્રોલ પંપવાળાનો અને નંબર શોધીને ફોન કર્યો. તે ભાઈ બચારો સારો હવે વ્યવસ્થિત, સારો વ્યવસ્થિત માણસ હશે. તે બચારા ભાઈએ પેમેન્ટ એને જોયું કે હા, તમારું ભૂલથી 1 લાખ રૂપિયા પેમેન્ટ આવી ગયું. પછી તરત જ એને ઓન the spot 10 મિનિટમાં પેમેન્ટ પાછું ટ્રાન્સફર કરી દીધું મારા અકાઉન્ટમાં ગાઈસ. તો ભાઈનો દિલથી આભાર. દુનિયામાં આવા પણ માણસો પડ્યા છે કે ભાઈ ભૂલથી પેમેન્ટ આવી જાય તો પાછું નાખી દેશે, નકર કંઈક એવા કોઈ પસંદ નામ જીવ હોય ને તો ગાઈસ આજે મારું 1 લાખ રૂપિયા પેમેન્ટ જતું રહત. પણ તરત આપણે દવાખાનામાં ચૂકવવાના હતા, એટલે આપણે કોઈ પેમેન્ટ આપવું કોઈ રાખે નહીં ભાઈ. એટલે ભાઈએ પેમેન્ટ તરત જ મારામાં નાખી દીધું કે તમારે જે આવ્યું પેમેન્ટ નાખી દો. પછી હું પાછું એ ભાઈને ફોન કરીને કીધું, હું તમારા 1000 2000 વાપરવા જોતા હોય તો પાછા નાખું. તા કે ના, તમારા પૈસાથી મારા શું કરવા, એમ કંઈ કીધું. પછી હું કહું સારું, thank you બોલ્યું અને પછી ફોન મૂકી દીધો. અને પછી આપણે દવાખાનામાં પણ પેમેન્ટ મારામાં તો લાખ રૂપિયાની લિમિટ પતી ગઈ હતી, તો બીજા ભાઈ બંનામથી પાછા લાખ રૂપિયા તરત ગાલી દવાખાનામાં ટ્રાન્સફર કરાયા. તો ગાઈસ આજે આવી બધી માથાકૂટ થઈ ગઈ. તે એક કલાકમાં હું લગભગ બહુ દોડી ગાલી. દેગામ હતો, દેગામથી એનએસએમ બ્રાન્ચ બેંકમાં ગયો, બેંકમાંથી કહું કઈ વેત ના આવે, બેંકવાળા કે હવે ઓનલાઈન કરેલું તો અમારા હાથમાં ના હોય. ભાઈનો નંબર હોધ્યો, જેના ભાઈના જતું લીધું સ્કેનરથી જતો નંબર તો હતો નહીં, પણ સ્કેનર નંબર હોધ્યો તો આ તો કચ્છના પેટ્રોલ પંપ નીકળ્યો. એમ કહું આવા પેટ્રોલ પંપ જ ક્યાં છે ભાઈ, કચ્છનો પેટ્રોલ પંપ. આ રીતે બધી વાત થઈ આજે. તો ગાઈસ આવું બધું કામ હોય. અને આજે જો આપણો બાલ કપાઈ ગયેલા છે અને શેવિંગ કરાવી નાખ્યું. શેવિંગ દાઢી બહુ વધી ગઈ હતી એટલે શેવિંગ કરાવી નાખ્યું. તો ગાઈસ અત્યારે અમારે જવાનું હતું રણુજા બાધા કરવા ઇમરજન્સીમાં, પણ આજે જ રજા આપી છે એટલે હું કીધું કે ચલો ભાઈ આજે બાધા કરવા જવું નહીં રણુજા, આપણે 2-3 દિવસ પછી બાધા કરવા જઈએ છીએ રામદેવરા. તો હજુ ઘેર આવ્યા નથી, ઘેર આવી શાંતિબાને એટલે હું તમને બતાવું. ગાય જમવાનું પતી ગયું છે અને મનુનું ચાલે છે ચો જીલે મનુ. તો ગાય શાંતિબા અમારા ઘરે આવી ગયા છે અને મનુ ગઈ બાથરૂમમાં. તો શાંતિબા નીચે ઘરે આવી ગયા, એમનાથી આજે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપી દીધું અને ઘરે લાવી દીધા. તો હવે આપણે જઈશું નીચે, બધા ગામવાળા બેસવા આવ્યા છે મહેમાનો. તો કાલુ શું કરો છો?
કોણ છે ત્યાં? આ છે બોધો કાકોને. તો આપણે નીચે જઈએ ગાઈસ. દેખો, ગાડી પડી છે ત્યાં. હા કાલો, તો ચલો ગાઈસ, હવે આપણે ફટાફટ નીચે જઈએ. તું નીચે જવું મનુ? નીચે જવું? ચમ જવું છે તું? હા, લેટારી
બોથો બાપુની આયા ને.
લે કાકા બનાવું.
આ મહેમાન બધો નહીં આવ્યો બહાર?
કેમ મહેમાન?
તમે ખરો જ ને. હાય હાય.
હા પક્કા, હા પક્કા.
આપણા ઘેર આવે.
ચલો ગાઈસ, સંદીપની મમ્મી તો હજુ નીચે હે. આપણે સંદીપ અંદર ચાલે એટલે હજુ નીચે જ બેઠી છે અને સંદીપને કાલુ બે ઊંઘી જાય. જો તમને ઊંઘી જાય, પંખો ફૂલ કરીને મસ્ત ઊંઘી જાય. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીશું એક નવા બ્લોગમાં. Thank you, bye, good night.